તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી ગયા છે 8:30 અને આપણે લેટ ઉઠ્યા હતા એટલે આજે સાચું જ બોલી દઈએ છીએ, રનિંગ કરવાય નહીં જાય, કસરત કરવાય નહીં જાય મિત્રો. ફક્ત ને ફક્ત બ્રશ કરીને નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ જાય છીએ અને ચા પીવાની ફક્ત બાકી છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી. જીગોય ઉઠી ગયો મારા મોરિયા તો હું જીગા દાડા દાડા તારાથી લેટ છે ઉઠે જાઉં. Good morning.
તને ખબર, ગુડ મોર્નિંગ. દેખી, ગુડ મોર્નિંગ કે
એ છોકરા, એ છોકરા, આ બાજુ, આ બાજુ આટકું પણ.
એ તો મને ખારી ખબર આવે છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજે ઠંડી વધારે છે એટલે મેં કાપ બાંધ્યો છે, કાપ બાંધ્યો છે. જો જો તો મિત્રો, ચા નાસ્તો રેડી છે, ફટોફટ કરી લઈએ. મિત્રો, ગરમા ગરમ દૂધ આવી ગયું છે આપણું, બરાબર નીકળે છે અંદરથી. નાસ્તો છે. જીગો હમો નાસ્તો કરવા બેસી ગયો છે ને એના હંગાતી હંગાતી ડીગીએ બેસી જાય છે. એ ભાઈ ભાઈ <laughs> નાસ્તો કરો લા જીગાન ભેગું.
ક્યાં ખારી ખબર કે કે
તો મિત્રો, અત્યારે વાગી જશે 9:30 અને આપણે હેડ્યા છીએ મારા ભાઈનો ચા નાસ્તો લઈને. હા, એક બીજી વસ્તુ, ગાડી આપણી આજ બગડી છે. ગાડીને સેલ વાગતો નહીં. ધક્કો મારીને ખાસી વખત ચાલુ કરવાનો ટ્રાય કર્યો પણ ગાડી ચાલુ થઈ ના, એટલે આપણે ફોરમેનને બોલાયા અને ગાડી તો હાલ ઘર આગળ ઊભી કરી દીધી છે. તો આજે આપણે હેડીને ચા નાસ્તો હાલવા જવું પડશે મિત્રો. ગાડીના ફોરમેન આવે અને ગાડીને રિપેરિંગ કરીને કહે કે ભાઈ આ વસ્તુ થઈ છે, આપણને તો કશું ખબર પડતી નહીં. એટલે મિત્રો, આજે આપણે ચાલીને જવાનો વારો આવ્યો છે, તો મને રહેજો.
તો મિત્રો, ચા નાસ્તો આલી દીધો છે અને મારા ભાઈને કીધું કે ગવામાં વરસ પોણી, તો આપણે ઘેર જઈ અને લાઈન હોશ કરવા જવું પડશે ગવાની. તો મિત્રો, અત્યારે વાગી જશે 11:30 અને 1 વાગે પાવર આવશે. આપણે ખેતરમાં ખાતર પોકાડી દીધું ગવામાં નાખવા માટે. બે કપલિંગનો લઈ અને કપલિંગ વાંખવા માટે જવું. જીગોય પાછળ આવે. દોડ દોડ દોડ. તો મિત્રો, બતાવું છે એવી જગ્યાએ કપલિંગ વાંખવાની છે. આ કુંડી છે, આના ઉપર આ મોટી કપલિંગ છે અને વચ્ચે એ નેચે પાછી આ એક બીજી કપલિંગ છે. તો મિત્રો, એટલા કપલિંગ વાંખવાની છે. જગો વાંખી જશે
હું એન્જિનિયર છું.
એટલે બે અમારી જે આવે ને વાંખી દે.
ની આવશે આજે.
ટ્રાય તો માં.
મને ખરા ખેતીનું કામ કમ્પ્લીટ વાંચવાનો.
એ એમ ના ફીટ થાય, તારા હમ ફીટ થાય. હાથરે હજર થાય, નવડે નરમ થાય.
એ નહીં, તો અંદર પછી આમ સેટ તો કરી પડે કોમ કરીને.
સેટ કરે હરખી. બે હાથે તો તને ફેરવ તો ફાવ જ નહીં ને, અંદર જગ્યા જેવી છે ને.
થઈ જશે થોડું.
ઓકે, ડન, વખાઈ ગયું. હવે આવી જશે સીધું ખેતરમાં પાણી ઉપર.
તો જવાનું
પહેલાં ખાતર નાખી દેજે અને પાવડો ઘેરાઈને લઈ જઈએ.
પણ મને પાવો તો મને 5 લાગે આવે છે.
પાવર 1 વાગે.
1 વાગે.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:30ની 12ની વચ્ચે ટાઈમ થયો છે. ને એ દીકુ, એ શું કરે છે ભાઈ? હા, તો મિત્રો, આજે આપણે કમનસીબિયા છે તો લાઇટે નહીં આવી અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમીન પછી શૂટિંગમાં નીકળવાનું છે. તો આજે આપણે જમવામાં બનાવીશું કુબીન ટોમેટાનું મિક્સ શાક છે. મેં ગોળ લઈ લીધો છે અને આપણે ઘરની ઘઉંમાં ગરમ રોટલી છે અને ઘરની છાશ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નેક્સ્ટ. લા ભાઈ, લા ભાઈ, ડાયો છોકરો હમાઓ બની આલો.
બીજું મણી.
હા, શું કરવા? વિડીયો બનાવવા? ઓ ભાઈ, હું તો વિડીયો બનાવવા જાઉં. ટાટા કરી દે. હા, પીકુ સારું. તો મિત્રો, ખાઈ લીધું છે ને, હવે જઈએ છીએ વિડીયોના શૂટિંગ માટે jogmaya tiger.
નહીં કહું.
દોયડી લઈને આવ્યો, પણ ખાલી પતંગ ને બાકી રહ્યા લુગડો બધું.
તે હું કા દૂરું મેલ્યું?
દોયડી રસ્તા માં લાવ્યો.
લોક બજારમાં જાહે, તું રસ્તામાંથી લઈને આવ્યો. નહીં કઈ કને દુકાન ખોલી પાછી.
તો મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે. હું રાગે રાગે બોલું છું કારણ કે શૂટિંગમાં ડિસ્ટર્બ ના થાય એટલા માટે. તો મિત્રો, બીજા ગામમાં આવ્યા છીએ અમે શૂટિંગ કરવા માટે. આપણે જંત્રાલથી આગળ આવ્યા છીએ, બતાવું તમને.
પતંગ આવી એટલે તૈયાર.
તો શાક લારીમાંથી લેગો લાવી દે ને એમાંથી આવે છે.
તો મિત્રો, નવા લોકેશન ઉપર શૂટિંગ કરવા માટે આવી ગયા છીએ. આ બે કૂતરોમાં જોડે આવી ગયા, એમના માટે લાવીએ છીએ આપણે બિસ્કિટ, ખવડાવીએ જો કદાચ ખોય તો. લે લે,
તાર વાત જોઈને રે બે રહ્યો હતા લે.
હા ખાય તો સર, લે
ફોન કર કે.
લે. મિત્રો, નવું લોકેશન આપણું આ છે, જોઈ લો તમે. આપણી આખી ટીમ હોય બેઠી છે. તો મિત્રો, શૂટિંગ પૂરું કરીને ઘેર આવી જાય છે અને ગાડી હોચ કરવા માટે ફોરમેને આવી ગયા કારીગર. તો જોઈએ હું ખોમી છે, ચેક કરીએ અને તમને બતાવીએ.
બેટરીનો લોકો
સવારે એમ તો પેલું ટ્રેક્ટર આવ્યું હતું તો એનાથી અમે ઝંકે આલ્યો હતો, પણ ના ઉપડ્યું.
આવું બોલતો.
હા, આવું જ બોલતું હતું.
બસ બસ,
એટલે હાલ નહીં ચાલુ થાય.
ધક્કો મારીને થાય.
ધક્કો મારીને ટ્રાય કરે તો ના ઉપડી.
ધક્કો મારે.
હા, ધક્કો મારી નહીં, ધક્કો મારીને તો પડી ગયો. ચાલ, માર માર કરે તમે કે અચાનક આવજો.
ના, એક બે વખત જ ચાલ મારે, પછી પડી મેલી આખો દાડો પર ધક્કો મારીને ચાલુ કરવાનું.
તો મિત્રો, ગાડીના ફોરમેન આવ્યા હતા, હવે ચેક કરી ગાડી, તો એવાનું કહેવું એવું થયું કે ભાઈ બેટરી ડાઉન થઈ ગઈ છે ગાડીની. તો મિત્રો, અમારા નજીકના જ છે, તો એમના ઘેર એક એક્સ્ટ્રા બેટરી પડી લે છે, તો એ લેવા ગયા છે. લઈને આવ્યું ને એટલે પછી કે આપણે ચાલુ કરી જોઈએ, જો ચાલુ થઈ જાય તો પછી તમે સિટીમાં પહોંચાડી દો, એટલે એક નવી બેટરી નખાઈ દેજો. મારો થેલો મને ભરાઈ કાઢે. ચા પીધી? તો મિત્રો, ચા લઈ લીધી છે ને હંગાતે હંગાતે આપણે ખારીનો કરવાનો છે નાસ્તો. તો ફટોફટ ચા નાસ્તો કરી લઈએ, પછી પેલા ફોરમેન ભાઈ આવશે એટલે એમના પાસે જવું પડશે. તો મિત્રો, આ બેટરી કાઢી દીધી, નવી બેટરી નાખી એટલે ગાડી સ્ટાર્ટ થઈ જાય. મૂળ બેટરીનો જ પ્રોબ્લેમ હતો,
ડાયનામો તો ઓકે જ છે ને.
મને ઓકે છે.
હવે નવી બેટરી નખાવી પડશે.
ત્યારે બેટરી બસ તમારે પાછી આલવી પડશે કે હાલ ચાલુમાં બદલી દે, બદલી જાય.
હોવે, અરે ચાર્જ ગાડી ચાલુ રહે 1 મિનિટ જેવું ચાલુ સુધી ભરાઈ જાય ને ચાર્જ થઈ જાય, પછી બંધ થઈ જાય પછી ઉપડે નહીં પાછી.
પણ આપણે બંધ નહીં કરીને ટ્રેક્ટર આગું કરીને ગાડી લઈને મૂકી આવીએ ને પેલા. ચાલુ તમારે કાઢ લ્યો બેટરી, હેડો તાન.
તો મિત્રો, ખેતરમાંથી ચાની પોટલી ઉપાડી આવ્યા છીએ અને હું મુનેશને બે જાય છે જવાનું.
આપણે જીગા
શું કરવા?
જવું જોવા.
તો મિત્રો, હવારનું તમને ખબર હોય તો બપોરે 1 વાગ્યાનું જીગાઈ વાળ્યું છે પોણી આપણા ઘઉંમાં. તો જોવા જઈએ છીએ કેટલું પીધું, કેટલું ના પીધું. અને ગાડીમાં બીજી બેટરી નાખીને ગાડી ચાલુ કરીને એટલે ગાડી ચાલુ થઈ જાય મિત્રો. તો એનો પ્રોબ્લેમ ગાડીમાં બેટરીનો જ હતો અને પછી પાછી આપણી બેટરી લગાવી દીધી એટલે ઓટોમેટિક ચાર્જ થઈ જશે, એટલે વડનગર ગેરેજ સુધી પહોંચી જશે. તો મિત્રો, હવે નવી બેટરી પિન્ટુ હવે બદલાવા જાય, આપણે જઈએ ખેતરમાં ઘઉંનો મુલાકાત લેતા આવીએ. તો મિત્રો, અડધા ઘઉં પી ગયા છે આટલા સુધી, આટલાથી આટલા બાકી છે. જીગો પેલો બેઠો ચાલે, કોણ આવી ગયું જીગા?
અમારે તો કોમ પડતા હું લઈને જવાનું પછી કોણ વિસનગર નહીં આવે, હું તો ઘેર છો બસ ના. હા, લે.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 8 ને આપણે ખેતરમાં ઘઉં પાવાના બાકી હતા, એમાં ભાઈને પૈને ઘેર આવી ગયા છે અને આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ. અને મિત્રો, જમવાનું એ રેડી થઈ ગયું છે. આ ઠંડી બહુ ખતરનાક છે એટલે અમે તો ઘર બંધ કરીને અંદરથી અંદર બેઠા છીએ બધા. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી મળીએ. જમવામાં આજે હું બનાવીશું બતાવું તમને. બંને બધા ખાવાનું બાકી જ છે બધાને. જોઈ લે, આટલા ખરો ને હિમવર્ષા થઈ છે આ બાજુ.
આલુ બધા.
હું ખાવું ભાઈ? છાક ખાવો? તો મિત્રો, બાજરીના રોટલા છે, ઘઉંની રોટલીઓ છે, ડુંગળીનું શાક છે. તો બધા ફટોફટ જમી લઈએ. તો મિત્રો, ડુંગળીનું શાક છે, ઘઉંની રોટલીઓ, બાજરીના રોટલા.
સપુલા તાર મોમો લઈ જતા.
મુન્યો એને ખાવું છે બફોરાનું શાક. શેમ બફોરાનું શાક નહીં ખાવું? હાર્યું શાક? હા હા હેડ. તો મિત્રો, જમી લઈએ અને જમીન પસંદ મળીએ. શું છે ભાઈ, શું લેવા જોતો?
ચપ્પુ લેવા.
તો મિત્રો, શાંતિથી જમીન આપણે દરરોજની જેમ બુનની અંદર આવી ગયા છીએ ને ઠંડી મિત્રો તમારે બધાને સેવી પડે છે? અમારે તો ગજબ ઠંડી પડે છે, બહાર તો બિલકુલ ઊભું રહેવાય એવું નહીં. બાકી તો મસ્ત જમીન આપણે બુનની અંદર આવી ગયા છીએ આપણા કામકાજ કરવા માટે. તો મિત્રો, આપણે આ વિડીયોનો આપણે આજે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. અને યાર, કંઈ કંઈ થાકી ગયો મિત્રો, પ્લીઝ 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 ફરી એક વખત કહું છું, યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.